Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય શિબિર તથા નિદાન કેમ્પ યોજાયો. માનનીય વડાપ્રધાનના વિઝન અને મિશન અંત્યોદયના સંકલ્પને અનુસરી ક્ષેત્રીય કક્ષાએ તમામ પ્રકારની આરોગ્ય સેવાઓ સરળતાથી મળી રહે તથા રાજ્યના નાગરિકોને તમામ પ્રકારની બીમારીઓ સામે રક્ષણ કરવા આયુષ્યમાન ભવ અભિયાન ફેઝ 4 હેઠળ જનસમુદાયને ઉત્કૃષ્ટ આરોગ્ય મળી રહે તે હેતુસર સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગરના નિષ્ણાંત ડોક્ટરની ટીમ દ્વારા આયુષ્યમાન આરોગ્ય શિબિર તથા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આરોગ્ય સેવા અને તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. સ્ત્રી રોગ, બાળકોના રોગ, હૃદયના રોગ, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, નાક, કાન, ગળા, કિડની, હાડકાં સહિતના તમામ પ્રકારના રોગોની નિઃશુલ્ક સારવાર કરવામાં આવી હતી. એચઆઈવી એડ્સનું સચોટ માર્ગદર્શન સલાહકાર વીબી રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 215 જેટલા અંદાજિત દર્દીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા ચુડા સીએચસીના અધિક્ષક ડોક્ટર નીરજ પરમાર, એકાઉન્ટન્ટ મુકેશ ઠાકોર સહિત તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
હું ડૉક્ટર નીરજ પરમાર, અધિક્ષક, રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 10/7/2025ના ગુરુવારના રોજ સીએચસી ચુડા ખાતે આયુષ્યમાન આરોગ્ય શિબિર નિઃશુલ્ક નિદાન કેમ્પનું સીયુ શાહ મેડિકલ કોલેજ સંકલિત આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટરોએ પોતાની સેવા ફરજ કરી હતી, જેમાં બાળરોગ નિષ્ણાંત, સ્ત્રીરોગ નિષ્ણાંત, ફિઝિશિયન, સર્જન, હાડકાના રોગના નિષ્ણાંત, ચામડીના રોગના નિષ્ણાંત અને બીજા કાનના ગળાના ડૉક્ટરના નિષ્ણાતોએ પણ પોતાની સેવા આપી હતી. આમાં વિવિધ જાતના રિપોર્ટ્સ તેમજ નિઃશુલ્ક નિદાન અને સારવારનું આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં આશરે 215 જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો.